ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું શુક્ર પ્રદોષ વ્રત કથા, પૂજા વિધિ. કથાનો પાઠ કરવાથી શુભ ફળ મળે છે તે પણ જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. દર મહિને સુદ અને વદની તેરસ પર આ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. આ પ્રદોષ વ્રત ભગવાન શિવને સમર્પિત હોય છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે વ્રત કરવાથી શિવજી બધી મનોકામનાઓ પૂરી કરે છે. ધાર્મિક માન્યતા છે કે શુક્ર પ્રદોષ વ્રત કરવાથી સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સાથે જીવનમાં ધન અને વૈભવની કમી રહેતી નથી. પ્રદોષ વ્રત સાંજના સમયે એટલે કે પ્રદોષ કાળમાં શિવજી પૂજા કરવા માટે ઉત્તમ સમય માનવામાં આવે છે. સાંજના સમયે શિવજીની પૂજા કરવાથી સાધકને વ્રતનું પૂરું ફળ મળે છે, પરંતુ આ વ્રત તેની કથાના પાઠ વગર અધૂરું છે. ત્યારે આપણે જાણીશું કથા અને પૂજા પદ્ધતિ. આજે સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો, સૂર્યદેવને જળ અર્પણ કરો, પછી શુક્ર પ્રદોષ વ્રત અને શિવ પૂજા કરવાનો સંકલ્પ કરો. દિવસભર ફળોનો આહાર લો, ખોરાક ન લો. સાંજે શિવ મંદિર અથવા ઘરમાં શુભ સમયે સર્વાર્થ સિદ્ધિ યોગ અને પ્રદોષ વ્રતની પૂજા કરો. સૌથી પહેલાં શિવલિંગને ગંગાજળ અને ગાયના દૂધથી અભિષેક કરો. ત્યારબાદ ભગવાન શિવને બેલપત્ર, ભાંગ, અક્ષત, ધતુરા, શમીના પાન, ફૂલ, ફળ, મધ, નૈવેદ્ય, ધૂપ, દીવો વગેરે ચડાવો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ત્યારબાદ શિવ ચાલીસા અને શુક્ર પ્રદોષ વ્રતની કથા વાંચો. તે પછી ભગવાન શિવની આરતી કરો. પૂજા કર્યા પછી મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો. રાત્રે જાગતા રહો. પછી બીજા દિવસે સવારે સ્નાન કરો, ધ્યાન કરો અને પૂજા કરો. ગરીબ બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર, ફળ દાન કરો. તેમને દક્ષિણા આપીને વિદાય આપો. આ પછી જાતે ભોજન કરીને ઉપવાસ તોડો. જો તમે પરિણીત છો તો પતિ પત્ની બંને આ વ્રત પાલન કરવું જોઈએ. શુક્ર પ્રદોષ વ્રતની કથા જૂના સમયની છે, જ્યારે એક શહેરમાં ત્રણ મિત્રો રહેતા હતા, જેમની વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રતા હતી. તેમાંથી એક રાજાનો પુત્ર હતો, બીજો બ્રાહ્મણનો પુત્ર હતો અને ત્રીજો શેઠનો પુત્ર હતો. રાજા અને બ્રાહ્મણના દીકરાઓ તો લગ્ન થઈ ગયા હતા, પણ શેઠના દીકરાની પત્ની હજુ સાસરે આવી ન હતી. એક દિવસ ત્રણેય મિત્રો મહિલાઓની બાબતમાં ચર્ચા કરી રહ્યા હતા. બ્રાહ્મણ પુત્રે સ્ત્રીઓના વખાણ કર્યા, કહ્યું, સ્ત્રીઓ વિનાનું ઘર ભૂતનું અડ્ડો જેવું લાગે છે.
શેઠના પુત્રએ આ કથા સાંભળતા તે વાર્તા સાંભળતા જ તેની પત્નીને ઘર લાવવાનું નક્કી કર્યું. પછી શેઠ પુત્રો તેના ઘરે ગયો અને તેના માતા પિતાને તેના નિર્ણય વિશે જાણ કરી. માતા પિતાએ તેમના પુત્રને કહ્યું કે શુક્ર તેની કુંડળીના નીચા સ્થાને છે. આ દરમિયાન પુત્રવધુઓને તેમના ઘરેથી વિદાય કરવી શુભ નથી. તેથી શુક્રની સારી શરૂઆત પછી જ તારી પત્નીને તેના ઘરેથી લાવીશું. પરંતુ શેઠ પુત્રો તેની જીદ પરથી હટ્યો નહીં અને તેના સાસરે પહોંચ્યો અને તેની ઈચ્છા સાસુ સસરાને કહી. સાસુ અને સસરાએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે માન્યો નહીં. અંતે તેમને તેમની પુત્રીને તેની સાથે વિદાય કરવી પડી. બંને પતિ પત્ની સાસરેથી નીકળ્યા એવા જ બળદગાડુને એક પૈડું તૂટી ગયું અને બળદનો એક પગ પણ તૂટી ગયો. પત્ની પણ ખરાબ રીતે ઘાયલ થઈ ગઈ. છતાં શેઠ પુત્રએ આગળ વધવાનો પ્રયાસ કર્યો. આગળ રસ્તામાં ડાકુઓને ઘેરી લીધા અને બધો સામાન લૂંટી લીધો. શેઠનો પુત્ર પત્ની સાથે રડતો રડતો ઘેર પહોંચ્યો. તે ઘરે પહોંચતા જ તેને સાપે ડંખ માર્યો. તેના પિતાએ ડૉક્ટરને બોલાવ્યા અને તેને જોયા બાદ ડૉક્ટરે કહ્યું કે તમારો પુત્ર 3 દિવસમાં મરી જશે. બ્રાહ્મણ પુત્રને આ વાતની જાણ થતાં તે શેઠ પુત્રને મળવા ગયો. તેને શેઠને તેમની પુત્રવધૂને ઘેર પાછા મોકલવાનું કહ્યું. બ્રાહ્મણ પુત્રે કહ્યું કે તમારો પુત્ર શુક્રસ્તના દિવસે પત્નીને લઈને આવ્યો છે, તેથી આજ બધા વિઘ્નો આવ્યા છે. આથી જો તે ત્યાં પાછો પહોંચશે તો તે બચી જશે. બ્રાહ્મણના પુત્રની વાત સાંભળીને શેઠે તેની વહુ અને પુત્રને પાછા મોકલી દીધા. ત્યાં પહોંચતાની સાથે જ શેઠના પુત્રની સ્થિતિમાં સુધારો થવા લાગ્યો અને તેઓ ધીરે ધીરે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા.